જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને મારા એક નવા વ્લોગમાં. તો કાલે થોડું તબિયતમાં તાવ આવી ગયો હતો અને શરદીને એવું થઈ ગયું હતું, તે કાલે બ્લોગ કાંઈ બનાવ્યો નહોતો, તે આજે બ્લોગની શરૂઆત કરી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. તો દક્ષુભાઈ જો મારે કપમાં જો સોડા કાઢી અને પીવે છે. તો સોડા પીવે છે અને દક્ષુભાઈ સાયકલ હાકે છે. દક્ષુભાઈ, જમવા ટાઈમ થઈ ગયો, જમી લેવું છે ને? હે?
મમ્મી.
હા.
તો ભીંડા શાક કર્યો ને?
હા, ભીંડા.
એમાંથી પાણી કાઢી પછી એમાં નાખી અને પછી મને મોડું કરી દેજે.
ઓકે. દક્ષુ?
હા.
હું લઈ આવ્યો ભાગ?
આ મેગી, આ બે ફુગા અને આ ગુલ્ફી અને આ ભૂરાનો કચકો. બીજું કઈ નહીં.
દક્ષુભાઈને આમ 20 રૂપિયા આપ્યા હતા, એમાંથી જો આ મેગી લાવ્યો, બે ફુગા લાવ્યો અને ગુલ્ફી લાવ્યો.
અને આમ જો આ વતે.
હા, તો હાલો, આમાંથી કઈ વધારે ફેવરેટ છે તમારી વસ્તુ આ ત્રણેયમાંથી?
બધું.
બધુંય? અરે વાહ.
આ. આ. આ.
હં. દક્ષુભાઈ, એ દક્ષુભાઈ, શું કરો છો?
ગુલ્ફી ખાવ.
ગુલ્ફી ખાશો? દક્ષુ જો અમારે ગુલ્ફી ખાવા માંડ્યો ને આપણે જો પાછળ કપડાં હુકાય નહીં, બધા જ લેવાના, અડધા લીધા છે, ત્યાં એ હુકાય છે. જો દક્ષુ અહીં મેગી મેકી છે બનાવવા અને વાસણ ચડાવવાના છે અને દક્ષુભાઈ જો ગુલ્ફી ખાય હોતન ગયા કા. શું બોટલ કેમ લઈ આવ્યો? હે હે? અમથા. કેમ અમથા? બસ. તો દક્ષુભાઈ જો મારે રિહાઈ ગયા છે, પણ હું વાંધો છે કોને ખબર? હું વાંધો છે ભાઈ? તો કેમ તું ધીમું ધીમું બોલશો? હે, હું છું કે તો મને ડાય દીકરો છો ને, ડાય દીકરો હોય કે મમ્મીને શું થયું? બા પાસે જવું? બા તો વાડીએ વહી ગયા છે. હે? જાવું છે? આમ જો તાર પપ્પા આવશે ને તો એવું કે દક્ષુન વાડીએ લઈ જાઓ હો. લઈ જાય, લઈ જા. તું રોતો નહીં હો. ડાયો દીકરો હોય ઈ રોવે? ન રોવે. તો દક્ષુભાઈ જો અમારે રોવા માંડ્યા, વાડીએ જાવું છે બા પાસે કા. <laughs> રોતો નહીં હો, તાર પપ્પાને કે લઈ જાય હો. અહીંયા શું કામ હાલે છે? ઓહો, આ તો ખાડો કરવાનું કામ હાલે શું?
દક્ષુભાઈ, ખાડો કેમ કરો છો?
એટલે આમ પાણી ભરાઈ જાય ને પાછું દાગ દો.
તો દક્ષુભાઈ કેવો ખાડો કર્યો જોયું? બસ બસ, હવે નથી કરવો. તો સાંજનો જો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજે જમવામાં જો આપણે વેફર તળી છે, આમાં આ ઊંધિયું લેવા રોટલી બનાવી નાખી છે, આ દાળ ભાત પડ્યા છે બપોરના દક્ષુભાઈને ખાવાના, અને છાશ લઈ આવ્યા છીએ. મસ્તીનું પનીર અને કાજુનું શાક બનાવ્યું છે. જો, કાજુ અને પનીરનું મસ્તનું શાક બનાવ્યું છે, જે છે દક્ષુન પપ્પાનું ફેવરેટ શાક, કે કાં તો કાજુનું હોય નકરા અને કાજુ પનીરનું હોય. તો કાજુ પનીરનું છે ને એ મને ભાવે અને દક્ષુન પપ્પાનું તો ફેવરેટ છે, એટલે અમારે 2-3 દિવસ તો બનાવવાનું જ હોય.
મને બહુ ભાવે હો.
તો આપણે કાજુ પનીરનું શાક બનાવી નાખ્યું છે, તો હાલો હવે આપણે નાખી દઈએ. તો હાલો બધા અહીંયા જ પૂરો કરશું, મળશું કાલે નવા બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.